નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા દસ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર વિશે જે સીધા તમારા જીવન સાથે જોડાયેલા છે. આવાસ યોજના, ફ્રી ગેસ સિલિન્ડર યોજના, રેશન કાર્ડ અપડેટ, ખેડૂત દેવું માફી, સોના ચાંદીના તાજા ભાવ, જીરાના ભાવ ઊંચી સપાટી પર જવાની સંભાવના, પાક વીમા યોજના, કમોસમી વરસાદની આગાહી અને ખેડૂતો માટેની નવી સહાય યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી. ખેડૂતો, ગૃહિણીઓ અને સામાન્ય જનતા માટે ઉપયોગી વિડીયો. મહત્વપૂર્ણ માહિતી માટે વિડીયો અંત સુધી જુઓ. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. રોજના તાજા અને ઉપયોગી સમાચાર માટે સબસ્ક્રાઇબ કરી લેજો. આવાસ યોજના બે હજાર છવ્વીસ. સરકાર દ્વારા આવાસ યોજનામાં પાત્ર લાભાર્થીઓને પક્કા મકાન માટે સહાય આપવામાં આવી રહી છે. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં મકાન મંજૂરી અને કામની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. ખેડૂત દેવ માફી વિશે ચર્ચા ગરમ. ખેડૂતોના દેવ માફી મુદ્દે સરકારમાં ગંભીર ચર્ચા ચાલી રહી છે. દેવામાં ફસાયેલા ખેડૂતોને મોટી રાહત મળે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે. જીરાના ભાવ ઊંચી સપાટી પર જવાની સંભાવના. ગુજરાતના માર્કેટમાં જીરાના ભાવ ઊંચી સપાટીએ પહોંચ્યા છે. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં બજાર ભાવમાં મોટી ઊંચી નીચ થઈ શકે છે. ફ્રી ગેસ સિલિન્ડર યોજના મહત્વની અપડેટ. ઉજ્વલા યોજના હેઠળ પાત્ર મહિલાઓને ફ્રી ગેસ સિલિન્ડર આપવામાં આવી રહ્યા છે. મોંઘવારી વચ્ચે ગરીબ અને મધ્યમ વર્ગ માટે આ મોટી રાહત માનવામાં આવે છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકોને સસ્તા ભાવે અનાજ મળતું રહે છે. સરકાર દ્વારા ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવી છે. સમયસર પ્રક્રિયા નહીં કરાવનારાનો લાભ બંધ થઈ શકે છે. સોના અને ચાંદીના ભાવમાં મોટો કડાકો. તાજેતરમાં સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. રોકાણકારો તેમજ સામાન્ય લોકો ભાવ પર નજીકથી નજર રાખી રહ્યા છે. પાક વીમા યોજના વિશે મહત્વના સમાચાર. કમોસમી વરસાદ અને કુદરતી આફતથી પાકને થયેલા નુકસાન માટે પાક વીમા યોજના હેઠળ વળતર આપવાની પ્રક્રિયા ચાલુ છે. કૃષિ રાહત પેકેજ અંતર્ગત પાક નુકસાની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સુધીની સહાય આપવામાં આવી રહી છે અને તેની અરજી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને પાક બચાવવાની ખાસ સૂચના આપવામાં આવી છે. ખેડૂતો માટે નવી સહાય યોજનાઓ. સરકાર દ્વારા સિંચાઈ, બીજ સહાય, ખેતી સાધનો અને ખેડૂત કલ્યાણ માટે નવી યોજનાઓ અમલમાં મુકાઈ રહી છે. મોંઘવારીના માર વચ્ચે દૈનિક વપરાશની વસ્તુઓના ભાવ વધતા સામાન્ય જનતા પર ભાર વધી રહ્યો છે. સરકાર તરફથી રાહત પગલાં અંગે ચર્ચા ચાલી રહી છે. ટૂંક સમયમાં સામાન્ય જનતા માટે રાહતના સમાચાર આવી શકે છે. તો મિત્રો, આ હતા આજના ટોપ મહત્વપૂર્ણ સમાચાર. તમને ઉપયોગી લાગ્યા હશે. જો માહિતી યોગ્ય અને કામની લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને રોજની તાજી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીએ નવી માહિતી સાથે. જય હિન્દ.